Good morning YouTube family, welcome to my vlog. તો પહેલા તો વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે વાગી ગયા છે નવ અને ફ્રેશ થઈ ગયા છે, કોલેજ જવા માટે રેડી છીએ હવે આપણે. ને આજે છે મારે ત્રીજું પેપર છે આજે ગુજરાતીનું. આમ તો ગુજરાતીના જ આવે છે બધા, પણ એમાં વિષય અલગ અલગ હોય, ટોપિક અલગ અલગ હોય, એ રીતના પેપર દેવાના હોય.
हम मालूम है तेरे बाप को मत सिखा।
એટલે હાયલા કરે એમ. તો બસ જો પાર્થભાઈ તૈયાર થઈને દુકાને જવા માટે તૈયાર છે, રેડી.
હવે ટાઈમ થઈ ગયો તો જવું તો પડે ને મારો ભાઈ.
હા, જય માતાજી.
જય માતાજી.
મારો ભાઈ, મારો ભાઈ, હા, મારો ભાઈ,
જય માતાજી. મારો ભાઈ.
જવું તો પડે જ ને મારો ભાઈ.
હા, તો શું કહેવાય, ભાઈ નો કહેવાય
ભાઈ
મારો ભાઈ જ કહેવાય ને. મારો ભાઈ, હા.
તો પછી. Mummy good morning.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દાંત હું કાઢસ કેમ? હું છું હે?
કાંઈ ને કાંઈ.
ઇમરજન્સી આવી.
એટલે જ બેઠો હતો એ અત્યાર સુધી,
હા, વાટ જોઈ બેઠો હતો.
એટલે જ બેઠો હતો કા.
એની વાતો કરતો હતો ને એટલે બેઠો હતો.
હા, એની વાતો એની વાતો કરતા હોય તો એવો બેસી જાય, દુકાન જાતો જાતો બે ગયો.
કઈ નહીં.
દુકાને જ જાવ તો કે થોડીક વાર સાંભળવા દે. સારું હાલો, તો હવે આપણે તો જઈએ. નવ તો વાગી ગયા છે, ભાઈ બંને ફોન કરી દે એટલે એ નીકળી જાય ત્યાંથી ને રસ્તામાંથી લેતા જાય. ઓકે સારું હાલો જઈએ હવે. જોઈ લ્યો આની માં કેટલી બધી છે,
એને કેમેરો આમ ના યાર કેમેરો.
કેટલી ચોરી કરે. નાખી દે, નાખ ખીચામાં નાખ. આનું ખીચું કાઢ તો, ચોરી કાઢ તો આનામાંથી. જોઈ લે, આમ હોવી જોઈએ. જોવો, જોઈ લે ક્યાં જાય. તારી માના આમ જબાન કરતો હાલ નાખ હવે, ગમે એમ કરીને તું નાખ.
પણ હું ક્યાં સોરી કરું?
નથી કરતો ને,
ભગવાન દે બધું.
કોઈ નથી સાહેબ, નથી.
અરે અરે
કર હાલ, દેખાડ તો કેટલી પણ દેખાડ ને, એમાં હું વાંધો? ભલે ને બાપા દેખાડ તો કરશો તો કરશો, એમાં શું વાંધો છે?
દવા હું આ
કોઈ આમનામ પાસ ન થતું હોય.
અંદર પડી રે ઉભો રે.
અંદર નથી પડી, તારી ખીચામાં છે કઈ, તારી ખીચામાં છે કઈ નથી ને? હે નથી ને? આમ ફેર, આમ ફેર, તારી માના આમ છે ચોરી બાઈટ નો કાઢ ને તો કાઢ હવે, કાઢ.
હા કાઢ્યા. જો હું તને કહું પર જો આવડો દે
જો આમ આમ ગણેશ્વરિયા બધા જોઈ લે, કેટલું કેટલું વાસે, કેટલું વાંચ્યું હે?
આમ જો આમ ગમે એટલે
મહિલા મહિલા,
આ છે ને
આનું નામ તમે ગેસ કરજો એક.
આવે.
સારું નામ છે આનું. Thank you Sameer. A Sameer હાલો, હવે જવું નથી ક્લાસમાં? તારે પેપર છે?
મારા ક્લાસ છે તો લેક્ચર નથી કોઈ.
એવું છે, હાલો જઈ આવો. તો તો અત્યારે વાગી ગયા છે દોઢ અને બસ હવે જો કોલેજેથી આવતો રહ્યો છે એક્ઝામ દઈને. આજનું પેપર થોડુંક ટફ હતું, અઘરું હતું પેપર બહુ આજનું. આમ હેલું નામ અઘરું એ રીતના હતું, કેમ કે નકરા અંદર મુદ્દા અંદર મુદ્દા મુદ્દા મુદ્દા, ટોપિકની અંદર ટોપિક આવે નકરા એવું હોય. અને ઘરે આવ્યા તો ખબર પડી કે લાઇટ જ નથી. સવારની લાઇટ વહી ગઈ છે, હજી નથી. એક તો એવી ગરમી થાય છે જોરદાર, એમાં પાછી લાઇટ વહી ગઈ છે. કઈ હું મજા ન આવે એવું થાય લાઇટ વહી ગઈ હોય ને. કે મમ્મી અંધારા અહીંયા બેઠા છે.
પંખો ચાલુ છે.
હા,
હવે આ પોઝિશન કાયમ રહે, ઉનાળો આવે ને.
ઉનાળો દર ગુરુવારે કા. બસ જો હવે જમવા બેઠા છે.
પણ બપોરે આવી જાય, આજ હજી ન થાય,
હમ
ગુજરાત પીજીવીસીએલ બધાને લાઇટનું બચત કરે છે, પાવરની.
નકર આવી જાય.
ઉનાળામાં જ સાંભળે છે બધાને બચત કરવાની.
ઉનાળામાં વધુ વપરાય, ઉનાળામાં સાંભળે
અને આમાં સાવરકુંડલા વાળા વધારે સમજદાર સમજદાર છે.
કેટલી પણ લાઈટ જાય આપડે તો કા. આપડે કુંડલામાં જઈશે કાપ આવો લાઈટ નો
બધે હોય.
બધે હોય અને હું રિપેરિંગ કરી નાખે, કાપનો સમય હોય ને,
એવું. હમ છે.
બીજું કાંઈ ન હોય.
હા, તો બસ જો અત્યારે હવે જમવા બેસી ગયા છે. જમવા મમ્મીએ શું બનાવ્યું? મમ્મી
દૂધી બટેકાનું શાક, ખીચડી, રોટલી, છાશ.
ખીચડી રોટલી કાલે હતી ને આજે બનાવી એમ ને?
બે દી બનાવી દીધા. આયુષને બહુ ભાવે.
હમણાં એક્ઝામ દે ને ભૂખ્યો થતો.
હા,
તે મમ્મીએ કીધું હોય છે એવું.
લે હું
મમ્મી બોલ્યા હે મમ્મી
ઈ બોયલો, હું કાંઈ બોલી?
તો તો તું કેમ એમ બોલ્યો?
મારા હાથના ઘોડા.
હાજી ભૂખ તો લાગી જ જોરદાર હો આજે.
એના હાથે હાથે જ બોયલો ઈ.
તો ખાઈ લેને પણ તો.
હાલો હાલો તો જમી લઈએ. અત્યારે વાગી ગયા છે સાડા છ અને બસ હવે અત્યારથી જ બહાર જાઉં છું. ઉઠી ગયો તો પાંચ વાગ્યાનો, મોડા મોડા, કેમ કે નાસ્તો કરવામાં ટાઈમ વયો જાય, પછી થંબનેલ બનાવવા જાજો જાજો ટાઈમ તો થંબનેલ બનાવવામાં જ વયો જાય, કેમ કે બધું ગોતી ગોતીને બધું કરવાનું હોય એટલે એમાં ટાઈમ વયો જાય. તો કલાક તો આમ ન વહી જાય મારી, દોઢ કલાક તો બસ. તો હવે એ જ હતું. તો હવે જાય છે બહાર આટો મારીએ. કાલે રજા છે એટલે મેં આજે થોડો ઘણો આટો મારીએ તો મજા આવે, બીજું કંઈ નહીં. ભાઈબંધ પાસે જાય, ફોન તો કર્યો છે, હવે આવે છે કે નહીં જોઈએ, એવું લાગે તો નકર આપણે મળવા જવું, પછી કઈ નક્કી નહીં. <laughs> મારા મમ્મી જો હેન્ડ સ્પ્રી નાખીને તે બ્લોગ જોવે છે કાલનો.
આપણો વ્લોગ જોઉં છું.
હા, મમ્મી તરત જોઈ લે કે.
મૂકે એટલે જોઈએ જ લેવાનું.
હા, બે વાર જોવે પાછા, અત્યારે જોવે ને રાતે પપ્પા આરે જોવે પાછા, બે વાર જોવાનું બ્લોગ. સારું હાલો તો હવે આપણે જઈએ બહાર, થોડીક વાર આટો બાટો મારીએ, ફ્રેશ થાય એટલે મજા આવે એમ, બીજું તો શું હોય આપણે.
એ મારા આમ જો જરૂર રાખજો.
અત્યારે અણી કાઢવા આવી ગયા છે મારી, જો આ દુકાને બેઠો છું ને ત્યાં.
હા ભાઈ સાહેબ, તમે તો પણ બહુ કરી છો.
આને મારે હગાઈના લાડવા ખાવા, પણ એની હગાઈ થઈ ગઈ છે, એને હજી અમને ખવડાવ્યા નથી, તો મારે શું કરવું હવે આને?
મારી કાંઈ હગાઈ બગાઈ નથી.
થઈ ગઈ છે હો ભાઈ, થઈ ગઈ છે હગાઈ, થઈ ગઈ છે તમારી, મને ખબર છે.
કાંઈ કોણ દે
કોણ દે એમ તમે હાથે ગોતી લીધી.
હવે એવું ટેલેન્ટ મારામાં હોત,
સેજ હોત નહીં, સેજ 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 સેજ.
એવું હોત ટેલેન્ટ તો અત્યારે હું ક્યાંય હોત. એના મારામાં એવું શીખ, તમારી પાસે મારે શીખવું જોઈએ.
અમારી પાસે નથી કઈ એવું ટેલેન્ટ.
વાંઢા રે પેલા તમારી પાસે શીખવું જોઈએ.
અમારી પાસે ટેલેન્ટ એ કોઈ જાતનું છે જ નહીં. અમે વાજી અમે વાંઢા જ આટા મારીએ છીએ.
ટેલેન્ટ
હે, કાંઈ નથી.
છે તો ખરી તમને.
તો અત્યારે વાગી ગયા છે સવા આઠ અને આવતા રહ્યા છીએ. શોપે ગયો હતો, પાર્થભાઈને થોડું ઘણું કામકાજ હતું, ત્યાંથી એને બહાર જવાનું હતું, હળદર ને એવું લેવા જવાનું હતું. તો પાર્થભાઈ કે તું અહીંયા આય, તો બસ ત્યાં ગયા હતા. અને અહીંયા કેવલભાઈ આવ્યા હતા. કેવલભાઈ તમે મસ્તી તો જોઈ લીધી, અણી કાઢતા હતા બેઠા બેઠા. એ મારી આટલું અણી આવે ને દુકાને બે એટલે અણી જ કાઢ્યા કરે બેઠા બેઠા, નકરી હળી જ કર્યા કરે. મસ્તી કરવાની ટેવ એટલી બધી ને નકરી આમ દાંત જ કઢાવ્યા કરે આપણે, નકરા દાંત આવે એવું. તો બસ મમ્મી કંઈક કરે છે, હવે મમ્મીને પૂછીએ શું કરો છો મમ્મી? એ મમ્મી અહીં જરાક આવો, કેમ કાંઈ નથી કરતી કે સોરી કરતા?
કાંઈ નથી કરતી, ભેળ કરું છું.
ઉભા તો રહ્યો પણ હવે બહુ ઉતાવળ તમને.
મોડું થઈ જાય બેટા.
હવા આઠ તો થયા, આપણે મોડા મોડા જમવાની તો ટેવ છે.
ભેળ બનાવું છું.
ભેળ બનાવો એમ
લે,
કેમ અચાનક કે આમ ખાવ તમને ખાવાનું મન થઈ ગયું?
કેમ ન બનાવે? ના, બધાય હાટું બનાવે, મારે એક હાટું
એટલે એમ નાય, ખાવાનું મન થયું હોય તો જ બનાવો, નકર ન બનાવે. વાહ ભાઈ વાહ,
એટલે એવું નહીં, બધાયને ખાવાનું હોય, બધાયને મન થયું હોય ભેળનું.
દાડમ. હમ
કાલ તાર પપ્પા કહેતા હતા ભેળ બનાવી નાખ,
એટલે એમાં પાછું આ બધું ભેગું થઈ ગયું, દાડમ ને બધું થઈ ગયું, બધું સુધારી નાખ્યું એમ ને, ડુંગળી, ટમેટા ને કોથમરી.
જો બધું સુધારાઈ ગયું. આવે તો બધું તૈયાર કરી રાખું,
હમ
બરાબર ને?
એટલે બે બેહાડ દેવાય કા. સારું હાલો, તો મમ્મી તો હજી બધું તૈયાર કરે છે. પાર્થભાઈ બાર ફોનમાં વાતો કરે, કોકને પપ્પા ફ્રેશ થવા ગયા છે, આવશે એટલે પછી આપણે પાછા બેસી જાય ભેળ ખાવા. તમે તમે બધા જો મારા મમ્મી છે ને આવું નાખે અંદર ભેળમાં છે. આવું કોણ કોણ નાખે? Soya sauce, chilli sauce.
એ નાખ્યું નથી, ખાલી લીધું.
હમણાં તો જામનો ડબ્બો લેતા આવ્યો ભાઈ, કે આ નખાય ભેળમાં. કે
એ કેદુનો વર્ષોથી પડ્યો ગામનો.
એ કે વર્ષોથી પડ્યો, વર્ષોથી નથી પડ્યો, પછી નાખતા ભૂલાઈ જાય છે, એની ડેટ વહી ગઈ છે. કા મમ્મી?
તો એ ન પડ્યો હોય વર્ષોથી, વર્ષોથી નહીં પડ્યો હોય ડેટ
ગાંડી નથી થઈ ગઈ, તને પૂછતી હતી હું.
વર્ષો નો વર્ષો નો
હોય.
વર્ષોથી જ છે.
કહેવાય, વરદી વરદી કહેવાય.
તું રાજકોટ હતો ને,
એટલે બે ત્રણ વર નથી થઈ ગયા એના, વરદી થી છે.
નાખ્યું દાડા મારે કે
આના આ નાખજો ને. ઓલો સોસ નો મળ્યો અંદર ફ્રીજમાંથી? કેચઅપ નથી?
મેં તો આ નાખ્યું.
હા તો ઈ હોતા લે, તો ઈ જ કહું છું, નહીં હોય તો પૂરું.
આવું હતું ને એક પેકેટ
ના નથી હો, ખાલી થઈ ગયું હતું. તો મમ્મીએ બધું નાખી દીધું છે આમાં, મમરા, ચવાણું, મરચા, ટમેટા, પછી છે દાડમ, પછી ડુંગળી છેલ્લે.
તે તે ખાધું.
કેમ
ડુંગળી નાખી દો,
છેલ્લે છેલ્લે જેને જેમ ખાવું હોય એમ. દાડમ બધાય નાખ દેવાય પછી હારે એમ કરાય.
દાડમ દાડમથી બધા
દાડા બધા નાખી દો.
હમ તો ઉપર ઉપરથી ઉપર ખોટા નાખવા, તો હારે નાખ દેવાય એમ, એટલે મજા જ આવ્યા કરે.
થોડુંક રાખ ખાવા.
ગયા જઈ લે જુગાડ.
તાર પપ્પા ખાવા.
અમારા પાર્થભાઈ જો એકલા એકલા દાંત કાઢે ફોનમાં જોઈ જોઈને,
જો આમ જો,
ફોનમાં જોઈ છે ને આ મમ્મીએ નાખી દીધું ને એના
કેટલું મસ્ત લાગે છે.
એટલે નહીં ફોનમાં જોઈને દાંત કાઢે છે.
હાલે લે યુટ્યુબ.
ભાઈ કઈ નો કાંઈ એમ કઈ ને એટલે
ફોનમાં જોઈને દાંત કાઢે.
એમાં શું થઈ ગયું લે? ફોન મારો, હું દાંત નહીં કાઢું તો કાઢશે કોણ?
દાંત કાઢ્યા કરો તો કા મમ્મી?
મોટું દાંત
ક્યાં
તો જો પપ્પા ફ્રેશ થઈ ગયા છે.
કેમ મારો?
વાહ, સફેદ શર્ટ પહેરી લીધો એમ ને, વ્હાઈટ.
એ મારી માં હા,
પપ્પાને વ્હાઈટ બહુ ગમે કે પપ્પા?
બીજા કલર છે.
ફેવરેટ ફેવરેટ.
મારો પ્રિય.
ધોવા વાળા તો દાય ચડે કે
સાચી વાત છે. આપણને મને તે વ્હાઈટ બહુ ગમે, પણ આમ મમ્મી કે શું કરવું, મશીનમાં ડાઘા પડી જાય ભેગા હોય બધા એકારે એટલે.
મશીનમાં ધોવાય.
સફેદ બાર જ ધોવા પડે, હાથ રહી જાય.
હા હવ સારું હાલો તો હવે જમી લે, ખાઈ લે ભેળ. તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે આટલું જ, કાલે પાછા મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.